સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની ખેલાડીએ આંતરરાષ્ટ્રીય સિદ્ધિ હાંસલ કરી છે. વીરબાઈમા મહિલા કોલેજની એથ્લેટિક પ્લેયર દેવ્યાનીબા ઝાલાનું આગામી જુલાઈ મહિનામાં જર્મનીમાં રમાનારી વર્લ્ડ યુનિવર્સિટી ગેમ્સમાં સિલેક્શન થયું છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના ઇન્ચાર્જ શારીરિક શિક્ષણ નિયામક ડોક્ટર હરીશ રાબાએ જણાવ્યું કે વર્લ્ડ યુનિવર્સિટી ગેમ્સમાં 400 મીટર રનિંગ ઇવેન્ટમાં ભારતનું પ્રતિનિધિત્વ કરશે. આ પ્રતિષ્ઠિત સ્પર્ધામાં ભાગ લેવા માટે આગામી તારીખ 16થી 27 જુલાઈ દરમિયાન જર્મની ખાતે જશે. અગાઉ પણ રાજ્ય અને ઓપન national એથ્લેટિક્સમાં પણ શાનદાર પ્રદર્શન કરવામાં આવ્યું. દેવયાનીબાએ પોતાની અસાધારણ રમત ક્ષમતા અને સખત પરિશ્રમના બળે આ સ્થાન હાંસલ કર્યું છે. તેમનું વર્લ્ડ યુનિવર્સિટી ગેમ્સ માટે સિલેક્શન થવું એ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી માટે જ નહીં, પરંતુ સમગ્ર ગુજરાત માટે પણ ગર્વની વાત છે.
મારું નામ છે દેવ્યાની ઝાલા. અત્યારે હાલમાં તો હું 4થી 5 કલાક પ્રેક્ટિસ કરું છું અને અત્યારે મારી મેઇન ઇવેન્ટ છે 400 મીટર અને મેં 400 સ્ટાર્ટ કરી અને દોઢ વર્ષ જ થયું છે. એની પહેલાં હું 100, 200 મીટર કરતી હતી અને મારા ફેમિલીમાંથી પણ ફૂલ સપોર્ટ છે અને મને અને મને પપ્પાને બહુ બહુ ઇન્ટરેસ્ટ હતો સ્પોર્ટ્સમાં આગળ વધવાનો. પપ્પાના લીધે જ હું અત્યારે આગળ છું સ્પોર્ટ્સમાં. છેલ્લી ઇવેન્ટ હું હમણાં એપ્રિલમાં 21થી 24 એપ્રિલ કોચી ખાતે સિનિયર ફેડરેશન કપ રમાણો હતો. ત્યાં હું એશિયન એથ્લેટિક્સ ચેમ્પિયનશિપમાં પણ મારું ક્વોલિફાય છે અને જુલાઈમાં હું જવાની છું જર્મની ખાતે વર્લ્ડ યુનિવર્સિટી રમવા માટે. હાલમાં તો મેં પ્રિપેરેશન સ્ટાર્ટ કરી દીધું છે. લાસ્ટ જુલાઈમાં ખબર પડશે કે મારું પ્રિપેરેશન કેવું હતું અને કેવું પરફોર્મ કર્યું. મારો મેઇન ગોલ તો ઓલિમ્પિક રમવાનો છે, ઇન્ડિયા તરફથી રિપ્રેઝેન્ટ. મારું છે શકરી રિચર્ડ.
સૌરાષ્ટ્ર યુનિવર્સિટી અને સમગ્ર ગુજરાત માટે આ એક ગૌરવની ક્ષણ છે, કેમ કે આપણી સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની કોઈ પણ ખેલાડી ખેલો ઇન્ડિયા અને વર્લ્ડ યુનિવર્સિટીમાં રમતી હોય એવો આ પ્રથમ દાખલો છે. તો આપણા માટે એક ક્ષણ એટલા માટે ગૌરવની છે કે આપણું સૌરાષ્ટ્ર યુનિવર્સિટી અને ગૌરવનું, સૌરાષ્ટ્ર યુનિવર્સિટી અને ગુજરાતનું નામ આજે ગૌરવપૂર્ણ લેવાશે. ઝાલા દેવ્યાની બા એ 400 મીટરમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનું અને ગુજરાતનું પ્રતિનિધિત્વ કરે છે અને છેલ્લા 4 વર્ષથી એ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી સંલગ્ન એમવીએમ મહિલા કોલેજમાં અભ્યાસ કરે છે અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં 400 મીટર, 100 મીટર અને 200 મીટરમાં દેવયાની બાનો રેકોર્ડ છે. અને હમણાં જ ઝારખંડમાં national ગેમ યોજાઈ, તેમાં પણ દેવયાની બાએ બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કર્યો છે. ઓલ ઇન્ડિયા સ્પર્ધામાં પણ બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કર્યો છે અને આજે હમણાં જ તાજેતરમાં કીટ યુનિવર્સિટી ભુવનેશ્વર ખાતે વર્લ્ડ યુનિવર્સિટીનું ટ્રાયલ હતું, તેમાં પણ પોતાનું સારું પરફોર્મન્સ બતાવી અને યુનિવર્સિટીનું નામ રોશન કર્યું છે. ખાસ કરીને તમારે કોઈ પણ ઇવેન્ટમાં કે ફિલ્ડમાં અથવા કોઈ સ્પોર્ટ્સ ફિલ્ડમાં જો તમારે એચિવમેન્ટ મેળવવું હોય, સારું પ્રભુત્વ આપવું હોય, મેડલ આપવો હોય, તો સખત મહેનત કરવી પડશે. જો સખત મહેનત કરશો તો જ તમને સારું પરિણામ મળી શકે છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી એના માટે તત્પર છે કે ખેલાડીઓને વધારેમાં વધારે બેનિફિટ મળે, વધારેમાં વધારે એ આગળ વધે અને યુનિવર્સિટીનું અને પોતાના મા બાપનું અને ગુજરાતનું નામ રોશન કરે. એના માટે એને સખત મહેનત કરી અને પરિણામ સુધી પહોંચી.
એક ખૂબ ગૌરવની વાત છે, સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની દીકરી, અમારી સ્પોર્ટ્સ ગર્લ, જે વીરબાઈમાં મહિલા કોલેજની અંદર અભ્યાસ કરે છે, એ પહેલાં તો national ગેમ્સની અંદર એણે મેડલ જીત્યો છે. ત્યાર પછી સિનિયર national ની અંદર પણ એમને બ્રોન્ઝ મેડલ મળ્યો હતો. 400 મીટરની ઇવેન્ટ જે છે દોડની, એમાં હવે વર્લ્ડ યુનિવર્સિટીની અંદર એમનું સિલેક્શન થયું છે કોમ્પિટિશનમાં અને એના માટે એ જર્મની ખાતે એમનું સ્પર્ધા રહેવાની છે, ત્યાં જવાના છે. આ આખા સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની માટે નહીં પણ સમગ્ર ગુજરાત માટે એક ખૂબ ગૌરવની વાત છે, કારણ કે ઇતિહાસમાં પહેલી વખત વર્લ્ડ યુનિવર્સિટીની અંદર આપણું પ્રતિનિધિત્વ થશે અને આ દીકરી જે છે એ 400 મીટરની અંદર એમનું સિલેક્શન થયું છે. યુનિવર્સિટી માટે જે સ્પોર્ટ્સના ઉપક્રમ છે, એના માટેની ટીમ છે જે સ્પોર્ટ્સની, અને જે દીકરીના મા બાપ છે એમને ખાસ ખાસ અભિનંદન અને શુભેચ્છાઓ અને આગળ ઉપર આપણી સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનું નામ વર્લ્ડ લેવલે રોશન કરે એવી ખૂબ ખૂબ શુભકામનાઓ દેવયાની બા ઝાલાને આપણે આપીએ છીએ.